જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો તમને જુનાગઢનું બતાવું વ્યૂ. અને અમે જઈ રહ્યા છીએ અમારા માતાજીના મંદિરે. તો હવે પૂગી ગયા માતાજીના મંદિરે. તો અમે હવે માતાજીના શ્રીફળ ફોલે છે તમારા અંકલ, અને હું માતાજીના મઢમાં સાફ સફાઈ કરું છું. આ મારા કુળદેવી માતા ચામુંડમાં છે. તો આ અમારા ચામુંડ માતાજીનું મઢ છે ત્યાં. તો અમારે અહીં પગે લાગવા આવ્યા છે માતાજીના મઢે. તો માતાજી બધાને સુખી રાખે, હાજા નરવા રાખે એવી મારી માતાજીથી પ્રાર્થના છે. તમે જોઈ શકો છો અમારા માતાજીનું મંદિર. તમે જુઓ, અમારા અહીં માતાજી, અહીં સુરાપુરા બાપા, અહીં બીજા બાપા, એ બધા બેઠા છે, એક સાથે બેસાડેલા છે. આ અમારા કુળદેવી છે ચામુંડમાં. તો અમારે અહીં દર વર્ષે પગે લાગવા આવવું પડશે. જ્યારે જ્યારે અમે આવીએ છીએ ત્યારે પગે લાગવા અમે અહીંયા આવીએ છીએ. તો તમે જોઈ શકો છો માતાજીનું મઢ. તો રસ્તામાં આવેલી છે નદી. તો હું તમને નદીનો વ્યૂ પણ દેખાડીશ. તમે જોઈ શકો છો નદીનું વ્યૂ કેટલું મસ્ત છે. અને અહીં હવે અમે જઈ રહ્યા છીએ અમારા સુરાપુરા દાદાના દર્શન કરવા. તો હું તમને મંદિરે પૂગીને એમના પણ દર્શન કરાવીશ. તો હાલો જઈએ આપણે સુરાપુરા દાદાના મંદિરે. હાલો, અમે પૂગી ગયા છે સુરાપુરા દાદાના મંદિરે. તો તમે કરી શકો છો અમારા સુરાપુરા દાદાના દર્શન. તો જો, આ છે અમારા સુરાપુરા દાદા અને બીજા બધા જ્ઞાતિના સુરાપુરા દાદા પણ અહીંયા બેઠેલા છે, જે વારા ત્યાં દર્શન કરવા આવે છે.
અમારે અહીંયા ફૂલ માથું ઓઢીને લાચ કાઢીને દર્શન કરવા પડે છે અમારા સુરાપુરા દાદાના, કેમ કે અહીંયા. હાલો, અમે પૂગી ગયા છે અમારા સત્યાઈ માના મંદિરે ગાદોઈ. તમે કરી શકો છો અમારા સત્યાઈ માના દર્શન. અને અહીં માનતા પણ રાખવામાં આવે છે. જેની આંખોમાં કાંઈ પ્રોબ્લેમ હોય તો અહીં લોકો માનતા રાખે છે અને આંખો માતાજીને ચઢાવે છે. આ બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો. હાલો, આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.